મહેસાણા જિલ્લાના મુખ્ય મથક એવા વિસનગર એસટી ડેપોમાં આવન જાવન માટે બે મુખ્ય રસ્તાઓ છે જેમાં એક રસ્તો એમ એન કોલેજની સામે મુખ્ય રસ્તો આવે છે જ્યારે રેલવે સર્કલથી ડેપો તરફ જવા માટે ઉમા માર્કેટની સામે બીજો રસ્તો બનાવવામાં આવ્યો છે જ્યાં ડેપોનો જૂનો રસ્તો બંધ કરી દેવાતા સ્થાનિક વેપારીઓ સહિતની માંગણીને લઈ દિવાલમાં જગ્યા કરી રસ્તો બનાવવામાં આવ્યો છે પરંતુ આ રસ્તા ઉપર પાણી ભરાઈ ગયેલ હોવાથી રસ્તાની સામે બાંધેલ ફેન્સિંગ તારને હટાવી પેવર બ્લોક વાળો રસ્તો ખુલ્લો કરવા વેપારીઓ દ્વારા માંગણી કરવામાં આવી છે આંગે સ્થાનિક વેપારીઓએ જણાવ્યું કે ડેપો દ્વારા બનાવાયેલ આ રસ્તો કોઈ જ કામનો નથી આ રસ્તા ઉપર વરસાદ દરમિયાન પાણી ભરાઈ જતું હોવાથી મુસાફરો અને વિદ્યાર્થીને ફરી અને જવું પડતું હોય છે જેથી રસ્તાની સામે બનાવાયેલ ફેન્સિંગ તાર હટાવી પેવર બ્લોક સામે રસ્તો ખુલ્લો કરી દેવો જોઈએ આ અંગે ડેપો મેનેજર એચ એસ ઝાલાએ જણાવ્યું કે રસ્તાની સામે આવેલ ફેન્સિંગ હટાવી દેવામાં આવશે તો અકસ્માતનો ભય રહેલો છે રહી વાત ભરાયેલ વરસાદી પાણીની તો આ સમસ્યા દૂર કરવા પણ આગામી દિવસોમાં આયોજન કરી દેવામાં આવ્યું છે આંગે વિસનગર ખાતે વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલને આવેદનપત્ર આપવા માટે વેપારીઓ એકઠા થયા હતા અને એસટી ડેપો મેનેજરના વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા જેમાં ડેપો મેનેજર હાઈ હાઈ ના સૂત્રોચ્ચાર પોકાર્યા હોય જોકે આરોગ્ય મંત્રી આવે તે પહેલા નગરપાલિકાના પ્રમુખ ઉત્તમભાઈ પટેલ દ્વારા વેપારીઓની રજૂઆત સાંભળી હૈયા આપવામાં આવી હતી જ્યારે આરોગ્ય મંત્રી આવી પહોંચતા વેપારીઓએ આવેદન પત્ર આપ્યું હતું અને યોગ્ય ન્યાય માટે રજૂઆત કરી હતી આ બાબતે આરોગ્ય મંત્રીએ ડેપો મેનેજર સાથે વાતચીત કરી અને શનિવારના રોજ વેપારીઓ સાથે મીટિંગ કરવાની ખાતરી આપી હતી અગાઉ હવે ઋષિભાઈ સાહેબની ઓફિસે ઇસ્ટર્ન ડેપો સામેનો રસ્તો બી બ્લોક થયો છે અને બ્લોક કર્યા પછી તાર ફેન્સિંગ થયું છે એ રસ્તો બિલકુલ બિનઉપયોગી હાલ થયો છે જેથી જે વાત નથી કે વાત વિદ્યાર્થીઓ મુસાફરો અને આજુબાજુ જે દવાખાના આવ્યા છે એ દવાખાનામાં જે પેશન્ટો જઈ શકતા નથી એના માટે ઋષિભાઈને કાર્યાલય જઈ અમે એમને રજૂઆત કરી ઋષિભાઈ જો ટાઈમ આવે છે ફક્ત નાયબ કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરી નાયબ કલેક્ટરશ્રી એમ કીધું બે દિવસમાં અમે રોગની મુલાકાત કરી હોલ કરીશું પણ હજી કોઈ હલ થયો નથી આજે ફરી ઋષિભાઈને મળવા આવ્યા છીએ રજૂઆત કરવા એના આવેદનપત્ર આવ્યા છે આ પ્રશ્ન જેટલો ઝડપી હલ થાય એટલું સારું છે કારણ કે વેપારીઓને બહુ જ નુકસાન છે આજુબાજુ લગભગ નહીં હોય તો પાંચસોથી આઠસો દુકાનો આવેલી છે જેમનો ધંધા ધંધા બીવું પડી ભાગ્યા છે કે એનું હવે ઘર ચલાવવું કે લાઇટ બિલ ભરવું કે ભાડા ભરવું શું કરવું એ પ્રશ્ન થયું શું રહેશે માન્ય સાહેબ શ્રી ઋષિજી સાહેબને જે આપણા એના જે બધા અધિકારીઓને મેં રજૂઆત કરી છે કે ભાઈ આ રસ્તો જેટલું વહેલો ખુલ્લ તો આમ પબ્લિક અને જનહિત માટે અમે આવ્યા છીએ કોઈના એકના માટે નહીં સમગ્ર માર્કેટ માટે જનહિત માટે પ્રશ્ન છે એ ખોલવા વિનંતી ડેપો મેનેજર જે તે અગાઉ પણ રજૂઆત કરી છે પણ બી ચાર ડેપો મેનેજરને પણ રજૂઆત કરી છે ડેપો મેનેજર રાજા રાજાશાહી તરીકે વર્તન કરે છે જે શબ્દો એ વાપરે અમે પેશમાં નહીં કહેતા પણ એવું વર્તન ગેરવર્તન હોય છે અને એનું એક શાસન ચલાવે છે અને પહેલી વારથી બધું એન્ટ્રી આપી જાય એનો અમને વિરોધ નથી પણ જે આ પાંચ ફૂટ જે રસ્તો મૂકેલો હતો એ બંધ કર્યો કે પાંચ ફૂટ રસ્તો ખાલી ખોલવા વિનંતી કરવા માટે સાહેબ શ્રી પાસે આવ્યા રિપોર્ટર પ્રકાશ સોની સાથે ચક્રવાત ન્યૂઝ વિસનગર